જથ્થો તમે હમણાં મોકલાવ્યો, ભલે દુકાનવાળાને એડવાન્સમાં આપ્યો હોય, પણ દુકાનવાળો કોણ છે?
આ જાણ થઈ પછી આવું કટો એને એક્શન કરવું પડે ને.
ફોન કટ કરીને ઘરને તાળું મારીને ભાગી ગયો કંટ્રોલ વાળો.
આવો જ
બદલી આપું એમ નહીં, બદલી આપું. આ જથ્થો મારા મધ્યાહન ભોજનનો માણસ લઈ ઊંધી લઈ ગઈ. એ તો આંગણવાડી આંગણવાડી વાળા બિચારા કઈ સમજે નહીં એટલે લઈને જતા રહે. હા હા, બદલાવી દેવાનું નહીં, કઈ બદલાવી આપે ને. આ દુકાનવાળો પણ પૂછતો, દુકાનવાળા માલ આપ્યો
કંટ્રોલ કેન્સલ કરો આવા માણસ.
કે દુકાનવાળા કંટાળવાળો ભાઈ તો શાંતિ બેન બરાબર.
શાંતિ હું રાખવાની સાહેબ? હું શાંતિ રાખવાની? હું શાંતિ રાખવાની આમાં?
હું આ વાત એ ચાલતી છે ભાઈ, ગોડાઉન ગોડાઉન મેનેજર
શાંતિ રાખવાની તમા તમે આ ઘરે લઈ જાઓ પછી શાંતિ રાખો. શાંતિ રાખવાની વાત નહીં, આમાં શાંતિ નહીં રહી,
ગોડાઉન મેનેજર સાથે વાત.
આમાં શાંતિ નહીં રહે સાહેબ. પહેલી વાર નહીં કહી દઉં તમને, આ ચોથી વારની ઘટના છે, પહેલી વારની નથી.
એક મિનિટ, મારી વાત તો સાંભળો, બેહો ને તમે.
એટલે આદિવાસી બાળકો એટલે કોઈ જોવા વાળું નહીં મળે એવું સમજો. આમાં કોઈ શાંતિ નહીં રહી.
અને દુકાનવાળો છે ને, એને લેખિતમાં આપી દેવું હોય તો આવેદનપત્ર વંચાણે લઈને એનો ખુલાસો માંગો કે આ તને જાણ કરી આંગણવાડીમાંથી, પછી તે શું પગલાં ભર્યા?
દુકાનવાળો કોણ છે બોલો.
અને આ એની જે એની જ દુકાનની ઘટનાઓ બને છે વારંવાર.
આ તો ભાઈ તો દુકાનવાળો કોણ બે વાંધો હે ખબર.
અહીંયા કયા કયા સ્કૂલ છે? નડગધરી.
નડગધરીમાં મોરગમાળમાં થયેલું ત્યારે ત્યારે ત્યાં હમણાં હવે વ્યવસ્થિત ચોખા બી આવે છે અને ચણા બી આવે છે.
હવે આવું કટો માની લો કોઈ રેન્ડમ આવી ગયું તો એને માનવતા
ચણા ચણા તમે સેમ્પલ
વિતરણ નહીં કરવાનું,
તરીકે ખબર પડે કે નહીં?
જોવા તો મારી પાસે જોઈ જાઓ,
વિતરણ નહીં કરવાનું સાહેબ.
વિતરણ હું કામ કરે એમ?
ત્રણ મહિના જૂનું સેમ્પલ લેવી બરાબર છે.
આ ક્યાંથી નીકળ્યું?
હું ચણા જમી નહીં, આ તો મધ્યાહન ભોજનની વાત કરું, આ તો જૂની વાત.
હા, તો એ એ આના પર દેખરેખ રાખવાની કોની ફરજ આવે છે?
એ આંગણવાડી વાળા આઈસીડીએસ વાળા અલગ ડિપાર્ટમેન્ટ જ અલગ હોય આઈસીડીએસ.
જોડાઈ દે, જોડાઈ દે.
છતાં એ દુકાનવાળા પાસે જોડાય, આ દુકાનવાળાએ માલ આપેલો છે ને.
જ્યાંથી આવી હોય ત્યાંથી અમારા બાળકો. DHARAMPUR તાલુકાના નડગધરી ગામે નિશાળ ફળિયામાં જે આંગણવાડી છે ત્યાં જે બાળકોને જે ચોખા આપવામાં આવ્યા છે એમાં વ્હાઇટ કલરના પથ્થર નીકળેલા છે અને ચોખા પણ એટલી સડેલી હાલતમાં છે કે જે અમે આદિવાસી લોકો ઢોરને પણ નથી ખવડાવતા એવા અનાજ અમારા બાળકોને ખવડાવવામાં આવે છે. મને એવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક આ આદિવાસી વિદ્યાર્થીઓ બાળકો સાથે એમના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યું હોય, કારણ કે એના સ્થાનિક આગેવાનો, ગ્રામ પંચાયતના સભ્ય છે, એમણે જે ફરિયાદ કરી અને સરપંચની જે ફરિયાદ આવી એના અનુસંધાને એમણે કંટ્રોલ ધારકને પણ ફોન કર્યો કે આ ચોખા બદલી આપો, પરંતુ કંટ્રોલ ધારક દ્વારા એવો જવાબ આપવામાં આવે છે કે આ ચોખા તમે ફેંકી દો અથવા ફરી બીજા આવશે ત્યારે બદલી દેશું. આ કેટલું યોગ્ય? મારી વહીવટી તંત્રને વિનંતી છે, આ કંટ્રોલ ધારક પર પણ કાર્યવાહી થવી જોઈએ અને ગોડાઉન મેનેજર જે એમણે આ ચોખા બાળકોને મોકલાવ્યા છે એમના પર પણ કાર્યવાહી થવી જોઈએ. અને જો કાર્યવાહી ન કરવામાં આવી તો આ અનાજનો જથ્થો લઈને મામલતદાર કચેરીએ પહોંચાડવામાં આવશે, જેની ગંભીર નોંધ લેવી.